દીનદયાલ પોર્ટ દ્વારા તુણા આસપાસની 1500 એકર જમીન પરથી દબાણ હટાવવાની કામગીરીનો દરિયાકાંઠાના મીઠા ઉત્પાદકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. અંજાર, ગાંધીધામ અને ભચાઉના મીઠા ઉત્પાદકો મોટી સંખ્યામાં ગાંધીધામ સ્થિત પોર્ટ ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને ચેરમેનને આવેદનપત્ર પાઠવ્યું હતું. મીઠા ઉત્પાદકોએ રજૂઆત કરી છે કે અત્યારે સિઝન ચાલુ હોવાથી ડિમોલેશન કરવાથી હજારો લોકોની રોજી રોટી છીનવાઈ જશે. તેમણે ખાતરી આપી છે કે સિઝન પૂરી થયા બાદ તેઓ સ્વૈચ્છિક રીતે જમીન ખાલી કરી દેશે, માટે હાલમાં આ કાર્યવાહી મુલતવી રાખવામાં આવે. Report by Bharati Makhijani, Gandhidham.
મુદ્દો એ હતો કે કંડલા પોર્ટ જે છે, હજી આ લોકોનું હદની નક્કી નથી કયો રેવન્યુ ક્યારે કંડલા પોર્ટ. તો ઘણા કારખાના જે અમને રેવન્યુ આપેલા છે એમાં પણ આ તોડફોડ કરતા હતા. એટલે સાહેબ કડે વિનંતી કરી કે ભાઈ, આવું ન કરો, તમે રેવન્યુના માણસને પણ તેડાવો અને નક્કી કરો કે અમને જ્યારે રેવન્યુ આપ્યા છે તો એ ગવર્મેન્ટ જ છે, તમે પોર્ટ છો તો એ એનાથી ઉપર છે, તો તમે શા માટે તોડફોડ કરો છો? એટલે એટલા માટે રજૂઆત કરી. સાહેબે મતલબ પોઝિટિવ લીધું છે કે તમે તમારી લીજું અમને બતાવી દો અને અમે મતલબ કે એમાં બંધ કરાવી દઈશું. અને બીજું કાંઈ જે કોઈ 10 એકર હોય એમાં થોડું જાજુ વધઘટ કોઈ કર્યું હોય 11-12 એકર જેવું, તો એના માટે અમે મતલબ સિઝન પૂરી થાય તો એ ખાલી કરી દેશું. તમારે કાંઈ આ કોન્ટ્રાક્ટ દો છો ને પૈસા બગાડો, આટલા બધા ન બગાડો, આ રીતના રજૂઆત કરી. એ એગ્રી થયા કે કરું છું, બાકી તો જે કરે એ સારું. કોઈ પણ કંડલા પોર્ટની જમીન દબાણી હોય એને ખાલી કરી નાખવાની, નહીં તો અમે તોડશું. આવું દીધું પેપરમાં. હવે કંડલા પોર્ટની આ એ જમીન છે, આ એ જમીન છે, આ એ જમીન ક્યાં છે અને શું છે એ તો કાંઈ ખ્યાલ ના આવે. પ્રશ્ન જેમ કે ભાઈ બચુભાઈ, તમે આ જમીન દબાવી છે અને તમે અમારે ખાલી કરી દો, આવો કોઈ નોટિસ નથી આવતો. ના, નુકસાની હજી આપણે જવાબદાર છે એ હવે પછી હજી તો એ નક્કી જ કરે કે તમારા કણે જમીન ઓથોરાઇઝ છો કે નથી, એ નક્કી કરશે એના પછીની વાત થાય ને.
કે અમારી પહેલાં તો આ સિઝન પૂરી ન થાય ત્યાં સુધી આ કામ બંધ રહે અને જ્યાં પણ દબાણ હશે તો અમારું સોલ્ટ એસોસિએશન છેવે છીક એ મૂકી દેશે, બધા જ 10 એકડિયાવાળા જેટલા જેટલા પણ છે. અને જે પાણીનો ગેપ છે જે એ કેપીટી પણ ખુલ્લો રાખે. બીજો વિષય કે દરિયામાંથી આવવાનું પાણી કઈ રીતે કેપીટી વ્યવસ્થા કરશે એનો ગેપની પણ ક્લિયરિટી કરે અને ક્યાંય પણ તોડફોડ કરે એના પહેલા જે રેવન્યુના અધિકારી છે એમને પણ હાજર રાખે. અને જે અમુક જગ્યાએ ઘણા રેવન્યુના પ્લોટને પણ નુકસાન થયું છે એના માટે પણ અમે રજૂઆત કરી છે. કોઈ પણ સમોલ સોલ્ટ વાળા જેટલા 10 એકડિયા છે કોઈને જમીન કેપીટીમાં ઇન્ટરેસ્ટ પણ નથી અને એને છવેછીક ખાલી કરી દેવાની પણ વાત કરી છે. આ પ્રકારનો વિષય અમે રજૂઆત કરી છે કે જેથી જે સિઝન પૂરી થાય એના કારણે અત્યારે જે કામ થઈ રહ્યું છે એ લગભગ એક એક 10 એકડિયાનો રોજીરોટી પણ આના ઉપર છે. એટલે આ વિષય અત્યારે તાત્કાલિક બંધ થાય એવી પણ અમે એમને વિનંતી કરી છે. આ પ્રકારની સમોલ સોલ્ટની બધેની રજૂઆતો એમને પણ સારી રીતે સાંભળી અને આશ્વાસન આપ્યું છે કે હું 4 મહિના પૂરતું બંધ કરાવી દઈશ. અને પછી અમે પણ કીધું છે કે અમે સાથે રહીને છવેછીક જે પણ તમે કહેશો એ પ્રકારે સોલ્ટ એસોસિએટમાં હાલવા તૈયાર છે. રોજીરોટીને પણ ઘણી બધી અસર પડશે. અહીંયા એક 10 એકરની અંદર ઓછામાં ઓછા 7થી 8 મજૂર હોય, 8 એ ફેમિલી હોય છે, બરાબર? અને એક કે ઓછામાં ઓછા બધા જ કારખાનાઓમાંથી હજારો માણસોની રોજીરોટીને નુકસાન થશે. અને બીજું આપને બધાને ખ્યાલ છે, પત્રકારોને પણ ઘણા વખત પેપરો દ્વારા એ વિષય મૂકવામાં પણ આવ્યો છે કે આખા ભારતનું જો ખાદ્ય લાયક મીઠું હોય તો એ આ બધા જ વેનથી કરી અને ભદ્રેસર ને એ બધો જે કાંઠો છે એ જ ઇન્ડસ્ટ્રીને કામ આવે છે. અને આ સોલ્ટ ઉપર જો અસર પડશે તો ભારતના ખાદ્ય નમક ઉપર પણ, આરોગ્ય ઉપર પણ મોટી અસર થવાની છે. બીજું, એટલું બધું ખાદ્ય નમક સક્સેસ નથી, એના કારણે ઇન્ડસ્ટ્રીઓ જે 25થી 30 લાગી છે એને પણ મોટું નુકસાન થશે. એટલે એક રોજગારીનો પણ પ્રશ્ન છે, આરોગ્યનો પણ પ્રશ્ન છે. આ પ્રકારના બધા જ પ્રશ્નોની ચિંતા કરવા માટે અમે ચેરમેન સાહેબને કીધું છે કે બધા જ સાથે મળી અને સારો રસ્તો લઈ આ પ્રકારનું અમે આવેદન એમને આપ્યું છે.